કઈ ખબર નહીં પડતી? તમારી ડબલ એન્જિનની સરકાર આવી, લોકોને એમ કે તમે તાલુકામાં જીતાડી દો, તાલુકામાં લઈ ગયા. જિલ્લા પંચાયતમાં જીતાડી દો, જિલ્લા પંચાયતમાં લઈ ગયા. એ લોકો કે અમને એમએલએ બનાવી દો તો એમએલએ બનાવી દીધા. એ લોકો કે અમને સાંસદ બનાવી દો તો સાંસદ બનાવી દીધા. મુખ્યમંત્રી તો મુખ્યમંત્રી, છેલ્લે પ્રધાન બને તો નરેન્દ્ર મોદી આપણા ગુજરાત રાજ્યના જ મુખ્યમંત્રી છે. અહીંયાથી જે માણસ છે આપણો માન્ય મુખ્યમંત્રી, એનો આદરથી સન્માન કરીએ. આપણે પ્રધાનમંત્રી, એનો આદરથી સન્માન કરીએ, પણ એ ક્યાંના છે? ગુજરાતના જ છે ને. મુખ્યમંત્રી પણ ગુજરાતના છે. તો એમને એવું લાગતું નથી કે એમના આંખો પર કાળા ચશ્મા લાગી ગયા છે? આદિવાસી વિસ્તારની અંદર વિકાસની વાતો આવતી હોય ત્યારે આપણે એમને આમ નાનું બાળક જ્યારે ભણવા સ્કૂલમાં મોકલીએ ત્યારે પેલો માસ્તર એમ ચીપોટી ધરી એમ ફેરવે, એટલે આવો આપણે કરવાનું? એમ શરમ આવી છે. આ ગુજરાતની અંદર મોટી મોટી વિશ્વગુરુની વાતો કરતા નેતાને ગામડાઓની અંદર સ્કૂલોની ઠેકાણા નથી, ગામડાઓની અંદર વર્ગો નથી. હું કહું છું કે જે લોકો આજે ભણેલા ગણેલા મસ્ત નેતૃત્વ કરવાના માણસો છે, જે હોશિયાર માણસો છે, એ લોકો અત્યારે જે પાર્ટીની ગુલામી કરતા હોય એમને ગુંગરા કરવામાં લઈ જાય કે તમે આમ કરો તો અમારી પાર્ટીમાંથી તમને આમ થઈ જશે, તેમ કરી આપીશું ને બધું નોકરી આપી દેવું. નોકરીની વાત આવે ત્યારે કરાર આધારિત 20 થી 25 હજાર રૂપિયાની નોકરી, એમાંથી બી ફાલકું માર લેવાનું સરકારના કોન્ટ્રાક્ટરો, અને છેલ્લે છે ને 15,000, એમાંથી બી ઘરના પૈસે ભાડું ચૂકવવાનું. અને પછી ઘરવાળા કહેતા ને આખી જિંદગી 15-20 વર્ષ પૈસાથી ભણાયો, પગાર કાં ગયો? તો સરકાર જે કરાર આધારિત નોકરી રાખીને પણ વંચિત. જ્યારે નોકરી કરાર આધારિત કરી ત્યાં પણ પેપરો ફૂટી જવાના, તલાટીઓના પેપર ફૂટી જવાના, પોલીસની ભરતીમાં પેપર ફૂટી જવાના, સ્કૂલના પોરિયાના બી પેપર ફૂટી ગયા. આટલું બધું ભ્રષ્ટાચાર, એક બાળકનું, એક આદિવાસી વિસ્તારના બાળકોના એના ભવિષ્ય સાથે પણ ચેડા. આપણે એટલું બધું ક્યાં સુધી સહન કરશું? એટલા માટે અમે સૌ ચૈતરભાઈની વિચારધારા લઈ ગુજરાતની અંદર ગુજરાત જોડો જનસભાનું આયોજન કરી 1 ઓગસ્ટથી સમગ્ર ગુજરાતની અંદર તમામ માણસોને જોડવાના છે. આપણે આપણા હક અને અધિકાર માટે સ્વયંભૂ ગામમાંથી આપણે આગેવાની લઈને આવવાનું છે. આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે. આપણા જ વિસ્તારના નવયુવાન મિત્રો ભણેલા ગણેલા, એમ નથી કહેતા આપણે કે તમામ બધા ચૂંટણી લડો, જે સમાજ માટે લડી લેવા તૈયાર છે, જે સમાજની વિચારધારા છે, સમાજનું રૂડું કરવા માટે, સમાજ માટે બલિદાન આપવા માટે તૈયાર એવા વ્યક્તિ ભણેલા ગણેલા આવો, આપણે આગેવાની લઈ લો. બાકી જો આપણે સમજદાર વ્યક્તિ છે, ભણેલા ગણેલા વ્યક્તિ છે, જો આપણે આગેવાની નહીં લેશું તો આપણા ગામડાની અંદર આવીને આવી પરિસ્થિતિમાં આપણે રહેવું પડશે.
તમે જોઈ રહ્યા છો કનાસની અંદર તમે કેટલા વર્ષો થઈ ગયા, આપણા ગામની અંદર તમે ખોબલે ને ખોબલે મત આપીને મોકલ્યા. તમે સ્કૂલની ઠેકાણા છે, તમે જો આ સ્કૂલ પડવાની ઠેકાણા આજે જુઓ તો પાણી ટપકે. અનેક ગામડાઓની અંદર તમે જગો, હું પણ આજે નેતૃત્વ કરી રહ્યો છું. તમે જોવો છે કે તમે એટલી બધી ડબલ એન્જિનની સરકારને પ્રતિનિધિ બી આપણા ગામના વિસ્તારનો માણસ હોય, તેમને વિચાર્યું છે કે અમારા વિસ્તારની અંદર વર્ગો 1 થી 8 હોવા જોઈએ. આજે એટલું બધું ગામ મોટું છે તો આ ગામની અંદર 1 થી 8 ધોરણનો વર્ગ હોવો જોઈએ. તમારા ગામની વસ્તી કેટલી છે આપણે એટલું ખબર છે ને? કનાસ કેટલું મોટું છે. કનાસ ધાર્યા તો ખડકવાળા જોડાટ કરતા પણ ઘણું મોટું છે. કનાસની વસ્તી એટલી બધી છે કે અહીંથી 8મા ધોરણ સુધીનો વર્ગ હોવો જોઈએ, જેથી કરીને આપણું બાળક અન્ય જગ્યાએ નહીં જઈ શકે. આખા વિસ્તારની અંદર 8 સુધીના વર્ગો છે. અહીંયા સ્કૂલના ઠેકાણા નથી. તમે જોવો છો 9/7/1979માં બનેલી છે, એમાં બી અંદર પાણી ટપકે છે. તો એમને ભાન નથી કે ગામડાઓની અંદર સ્કૂલો બનાવવાનું છે, ગામડાઓની અંદર સ્કૂલોની માંગણી કરવાની છે. રાજ્ય સરકારમાં આદિજાતિ વિભાગની લાખો કરોડો રૂપિયા ગ્રાન્ટ આવે છે. તમે કહો છો ઘણીવાર મંત્રીઓ આવે ને પેલા આવે ને શાળા પ્રવેશો કરો ને ગુણોત્સવ કરો ને લાખો કરોડો રૂપિયા ગ્રાન્ટો આવે છે સરકારમાંથી, તો શું કરો? ભટકી બાજી કરો? 50 કરોડ રૂપિયા પડ્યા છોટાઉદેપુરમાં આદિવાસી વિસ્તારની અંદર ડેવલપિંગ એનો વિકાસ માટે. તો તમને અહીંના પ્રતિનિધિઓ, નેતાઓને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચ, ધારાસભ્ય અને સાંસદને તમને કહે, તમને આમ હમણાં ભગત હોય તો બધા આરતી જ ઉતારે. કોઈ આવે ને મહેમાન એવી રીતે આરતી તમને ઉતારીએ દીવો હલગાઈને શું કરવાનું કહો? આપણે એમને આરતી ઉતારવી હોય તો પેલા હમણાં 5 દીવા કરીને પેલા ભગત આપણે કોઈ આવે મહેમાન તો આપણે આરતી ઉતારશે, આવો ભાઈ મહેમાન આવ્યા. તો તમને આટલી બધી ડબલ એન્જિનની સરકાર બનાવી તો લોકોની ચિંતા કરવાનો, લોકોના વિકાસ, આદિવાસી વિસ્તારની ડેવલપિંગ કરવાનું માટે મોકલે છે કે તમારે ભ્રષ્ટાચાર કરવાનો, અન્યાય કરવાનો, આદિવાસી કોઈ બોલે તો બોલવા નહીં દેવાનું, આદિવાસી વિસ્તારને પ્રશ્ન ઉભા કરે તો જેલમાં પૂરી દેવાનું. આજે તમે જો ચૈતરભાઈ વસાવાએ ગુજરાતની અંદર ગમે ત્યાં આદિવાસી વિસ્તારની અંદર અન્યાય થતો હોય, દવાખાના અંદર ડોક્ટર નથી ત્યાં જઈને ઉભા થઈ જતા હોય, સ્કૂલની અંદર વ્યવસ્થા નથી, સ્કૂલના ઓરડા નથી ત્યાં આ વિસ્તારમાં જઈને ઉભા થઈ જતા હોય, જ્યાં પણ રોડ રસ્તા નથી ત્યાં આંદોલન કરીને ચૈતરભાઈ ઉભા થઈ જતા હોય, ત્યારે આ સરકારના નેતા ઉપર બેઠેલા પ્રતિનિધિઓ નેતાઓને દુખવાનું ચાલુ થઈ, આ અમારું બધું કાઢી નાખશે, પૂરું કરી નાખશે. તમને છોટાઉદેપુર આદિવાસી ટ્રાઇબલ વિસ્તાર છે, કેટલાય વખત તમને ચૂંટાણી ચૂંટાણી કરે. આજે તુરખેડાની અંદર પ્રસ્તુતાને મરણ થયું, ચૈતરભાઈ ત્યાં અવાજ ઉઠાવ્યો.
આ કવાંટ વિસ્તારની અંદર રોડ રસ્તાના ઠેકાણા નથી. 8 કિલોમીટર ચાલતા ગયા, નર્મદા નદીને કાંઠા પર ઉપર ઘર છે. 8 કિલોમીટર ચાલતા ગયા, રોડ રસ્તાના ઠેકાણા નથી, કોઈ દવાખાના, સ્કૂલ પણ નથી. બોલો, ત્યારે ચૈતરભાઈ ગુજરાતમાં અવાજ ઉઠાવ્યો ત્યારે આ 18 કરોડ રૂપિયા સરકાર તાત્કાલિક ફાળ્યા. એટલા માટે આપ સૌને આપણે વિનંતી કરીએ છીએ કે આપણે પણ સમગ્ર ગુજરાતના ગામડાઓના આદિવાસી વિસ્તારના જે હોશિયાર માણસો છે, શિક્ષિત લોકો છે, એ બહાર આવો. તમે તમારા પોતાના સ્વયંભૂ ગામની અંદર વિકાસની વાતો થતી હોય ત્યારે ઘણીવાર લોકો ઠગી જતા. આપણે જે જરૂરિયાત એમાં ઊભા થાવ, આવો મેદાનમાં. આપણે બોલવું પડશે. કેમ નહીં બોલવાનું? જે અન્યાય થતો હશે બોલવું પડશે. અમે લડીએ છીએ, અમે બહાર આવીને કહીએ છીએ અમને જેલમાં પુરાય તો પૂરી દો, વાંધો નહીં, અમે સમાજ માટે લડવાના છે. આપણે માનવ ધર્મ નથી રહ્યા તો જેલમાં કેટલા દિવસ રાખશે સરકાર? કહો તમે. માનવ ધર્મ આપણે 9 મહિના 9 દિવસ રહ્યા તોય ભગવાન આપણે પાછા કર્મ કરવા માટે મોકલતા ધરતી પર. તો જેલ તો આપણા આ લોકોથી બનેલી છે, સરકાર બી લોકોથી બનેલી છે. ઓટોમેટિક ઉપરથી ભગવાન ઉપરથી આશીર્વાદ આપી દીધો ને આપી દીધી તો છે નહીં. એટલા માટે આપણે સૌને વિનંતી કરીએ છીએ કે આપણે સૌ આવા અન્યાય સામે આપણે ઉઠીને અવાજ ઉઠાવવાનો છે અને આપણે આગળ આવવાનો છે. નવયુવાન મિત્રો ઘણા ભણેલા ગણેલા છે, આજે દેખી રહ્યા છે સોશિયલમાં કેટલું બધું ચાલી રહ્યું. હું અત્યારે પ્રતિનિધિત્વ આખા વિધાનસભાનું કરી રહ્યો છું. આમ આદમી પાર્ટી વિધાનસભા પ્રભારી તરીકે મને આખા છોટાઉદેપુર વિસ્તારની જવાબદારી છે. રોજ અરે લોકો ત્રાહીમામ થઈ ગયા નવયુવાન મિત્રો. હું કાલે કદવાળ હતો, કદવાલ ભીખાપુરા, ત્યાં આવી મોટી સંખ્યામાં મને કે વિનુભાઈ તમે આવો, અમારી ખૂબ સારી નવયુવાન મિત્રો મોટી સંખ્યામાં તમારી સાથે જોડાવા આવી રહ્યા છે. તો પહેલા જિલ્લા પંચાયત આપણે સીટ વાઇઝ મીટિંગ હતી ત્યારે પણ હું ગયો. કાલે પાછા મને કે તમે પાછા આવી જાઓ. હું કાલે પાછો ગયો સ્વયં, અને કાલે પાછા મોટી સંખ્યામાં જોડાઈને બધા તૈયાર થઈ ગયા. ખુલ્લે આમ કે અમે બધા તૈયાર છે. મેં કીધું તમે તૈયાર થઈ જાઓ, અમે તમારી આગેવાની કરવા તૈયાર છે. તમે ગામની આગેવાની કરો, અમે છોટાઉદેપુર સુધીની આગેવાની કરશું. અને જો ચાહે તો છોટાઉદેપુરની આગળની આગેવાની બી કરવા તૈયાર છે. પણ આદિવાસી વિસ્તારના હક અને અધિકારી આવશે ત્યારે બોલવા તૈયાર છે. બાકી આ સરકાર એમ કે અમે તમને ઊંચી આંગળી કરવા કે અમે નહીં કરીએ, એ ગમે એવી પાર્ટી આવશે ને તો અમે તમારી જોડે સંમત નહીં કહીએ. આદિવાસી વિસ્તારની અંદર જળ જંગલ જમીનની વાત હતી, અધિકારોની વાત હતી, એ પેલા નોટિસો આપી દીધી તમને.